નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે સેકન્ડરી અને હાયર સેકન્ડરીની અંદર ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓની ઓનલાઈન માહિતી કેવી રીતે ભરવી તે વિશેની વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને કોઈ માહિતી ભરવામાં પાછળથી પ્રોબ્લેમ ના થાય અને તમારી માહિતી સારી રીતે ભરાય. આપણે આ ગુણોત્સવની માહિતી સ્વિફ્ટ ચેટ પર ભરવાની નથી. મિત્રો, તમને વોટ્સએપના માધ્યમથી આ પ્રકારે એક ગૂગલ ફોર્મની લિંક અને એક્સેલ ફાઇલ મળી હશે. તો પહેલાં તમારે એક્સેલ ફાઇલની અંદર માહિતી ભરવાની છે. તે માહિતી પૂરેપૂરી ભરાઈ જાય ત્યારબાદ તમારે ગૂગલ ફોર્મની અંદર માહિતી ભરવાની રહેશે. તમને મળેલ એક્સેલ ફાઇલ ઓપન કરશો એટલે તમને આ પ્રકારે જોવા મળશે, જેની અંદર તમને ચાર પેટા ક્ષેત્રો જોવા મળશે, જેમાં સામાયિક કસોટી, વિષયને અનુરૂપ કાર્ય, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષા, અધ્યયન અને અધ્યાપન પ્રક્રિયા એટલે કે વર્ગખંડનું અવલોકન. અહીંયા ચારે ચાર પેટા ક્ષેત્રોની અંદર પ્રથમ તમને ધોરણ આપેલું છે, ત્યારબાદ ક્લાસ આપેલું છે. અહીં ધોરણની અંદર તમને કુલ પાંચ ખાના આપેલા છે, જેની અંદર તમારે દરેક ધોરણમાંથી એક એક ક્લાસ દર્શાવવાનો રહેશે. એટલે કે અહીંયા પહેલાં તમારે ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર, ધોરણ બાર અને જો તમારે આર્ટ્સ અથવા કોમર્સ ચાલતું હોય તો તે પણ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકશો. તો અહીંયાથી તમારે ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે, ત્યારબાદ અહીંયાથી તમારે ક્લાસ સિલેક્ટ કરવાનો રહેશે. હવે ક્લાસની અંદરથી પહેલાં તમે ધારો કે ધોરણ નવની અંદરથી અ સિલેક્ટ કર્યું છે, તો બીજા પેટા ક્ષેત્રની અંદર તમારે બ સિલેક્ટ કરવાનો. આ રીતે વારાફરતી એક એક ધોરણનો એક એક ક્લાસ લેવાનો રહેશે. ધોરણ નવના બે ક્લાસ ચાલતા બંને સાથે લેવાના નથી, અલગ અલગ પેટા ક્ષેત્રોની અંદર અલગ અલગ ક્લાસ લેવાના રહેશે. ધારો કે એક જગ્યાએ ધોરણ દસ અની માહિતી દર્શાવી છે, તો બીજી જગ્યાએ તમારે ધોરણ દસ બની માહિતી દર્શાવવાની રહેશે. આ પ્રકારે બધા જ ધોરણ તમારે દર્શાવવાના રહેશે. સબ્જેક્ટની અંદરથી તમારે જે તે ધોરણમાં જે વિષય ચાલતા હોય તે દર્શાવવાના રહેશે. તો આ પ્રકારે તમારે બધી જ માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ બીજા નંબરનું તમને ટેબ આપેલું છે અધ્યયન અને અધ્યાપન, તેના પર ક્લિક કરશો એટલે તમને તો આ પ્રકારે બીજી એક્સેલ શીટ ખુલેલી જોવા મળશે, જેની અંદર તમને મુખ્ય ક્ષેત્ર વન આપેલું છે, તો જેના તમને ઇન્ડિકેટર આપેલા છે, ધોરણ આપેલું છે અને તેને વિષય આપેલું છે. હવે દરેક પેટા ક્ષેત્રની અંદર તેના માપદંડ આપેલા છે, તો માપદંડ પ્રમાણે તમારે માહિતી ભરવાની રહેશે. અહીંયા તમને માપદંડ આપેલા છે, એ માપદંડ પ્રમાણે જે વિષયની અંદર માપદંડ સિદ્ધ થતો હોય તે તમારે લખવાનો રહેશે. તો અહીંયા તમને આપેલું છે વાય એટલે યસ, એન એટલે નો, સી એટલે કોપી અને એક્સ એટલે એન એ. તો અહીંયા પહેલો માપદંડ તમને આપેલો છે કે પ્રશ્નની સૂચના પ્રમાણે જવાબ લખેલ છે. તો એકમ કસોટીની અંદર પ્રશ્નની સૂચના પ્રમાણે જવાબ લખેલા હોય દરેક વિષયની અંદર, તો દરેક વિષયની અંદર યસ કરવાનું રહેશે અને લખેલા ના હોય તો તમારે એન કરવાનું રહેશે, એટલે કે નો કરવાનું રહેશે. તો દરેક વિષયની અંદર પ્રશ્નની સૂચના પ્રમાણે જવાબ લખેલા હોવાના કારણે મેં અહીંયા દરેકમાં યસ દર્શાવ્યું છે. બીજા નંબરનો માપદંડ તમને આપેલો છે કે લખેલ જવાબ અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ છે.
હોય તો વાય અને ના હોય તો નો, એટલે કે એન કરવાનું રહેશે. એટલે તમારો અહીંયા સ્કોર જોવા મળશે તમને. તમામ વિદ્યાર્થીઓએ સામાયિક કસોટીમાં યોગ્ય રીતે જવાબ લખેલ છે. જો અહીંયા તમે નો કરેલું હશે તો અહીંયા તમામ વિદ્યાર્થી એવું આવશે નહીં. જે પ્રમાણે તમે અહીંયા માહિતી ભરશો તે પ્રમાણે અહીંયા તમારો સ્કોર જોવા મળશે અને આ સ્કોર તમારે ગૂગલ ફોર્મની અંદર દર્શાવવાનો રહેશે. તો આ પ્રકારે તમારે બધા જ માપદંડ વાંચી અને એ પ્રમાણે તમારે યસ નો યસ નો કરતા રહેવાનું છે અને અહીંયા તમને તેનો સ્કોર જોવા મળશે. તો એની અંદરથી મુખ્ય મુખ્ય માપદંડની વાત કરી લઈએ તો સામાયિક કસોટીમાં આન્સર બુકલેટની ચકાસણી માટેનું આપણને આપેલું છે. એના પછી ઉપચારાત્મક કાર્ય કરેલું હોય તો તેના માટેનું આપેલું છે. સામાયિક કસોટીના ગુણની વાલીને જાણ કરી હોય તે માટેનો માપદંડ આપણને આપેલો છે. હવે બીજા નંબરનું પેટા ક્ષેત્ર આપણને આપેલું છે કે વિષયને અનુરૂપ કાર્ય એટલે કે નોંધપોથી, એટલે વિદ્યાર્થીઓના લેસન કાર્યના ચોપડા અને અન્ય વિવિધ નોંધપોથીઓ જેમ કે વિજ્ઞાન પ્રયોગ પોથી, સ્વાધ્યાય પોથી, નકશા પોથી વગેરે. જેમાં પહેલા નંબરનો માપદંડ આપણને આપેલો છે કે વિદ્યાર્થીઓ દ્વારા વિષયોની નોંધપોથીઓ અને અન્ય નોંધપોથીઓમાં લેખન કરેલું છે, તો તે વિશેની માહિતી આપણે અહીંયા દર્શાવવાની રહેશે. બીજા નંબરનો માપદંડ આપણને આપેલો છે કે શિક્ષકો દ્વારા વિષયોની નોંધપોથી અને અન્ય પોથીઓની ચકાસણી કરેલી છે, તો તે વિશેની માહિતી આપણે અહીંયા દર્શાવવાની રહેશે. હવે પેટા ક્ષેત્ર ત્રીજા નંબરનું આપણને આપેલું છે પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષા માટેનું. તો એમાં પહેલો માપદંડ આપણને આપેલો છે કે ઉત્તરવહીઓની ચકાસણી થયેલી છે, તો એ પ્રમાણે આપણે માહિતી ભરવાની રહેશે. તેમાં બીજા નંબરનો માપદંડ આપણને આપેલો છે કે વિદ્યાર્થીઓના પરિણામની વાલીને જાણ કરેલી છે. જો વાલીને જાણ કરેલી હોય તો અહીંયા આપણે યસ દર્શાવવાનું રહેશે. અહીંયા તમે આ રીતે યસ દર્શાવતા રહેશો એ પ્રમાણે અહીંયા તમારા સ્કોરની અંદર ફેરફાર થતો તમને જોવા મળશે. તો હું અહીંયાથી દરેકની અંદર યસ દર્શાવી દઈશ. તો અહીંયા તમે સ્કોરની અંદર જોઈ શકો છો કે તમામ વાલીઓને ઉત્તરવહી બતાવવામાં આવી છે, એટલે કે તમામ વાલીઓને વિદ્યાર્થીઓના પરિણામની જાણ કરેલી છે. અધ્યયન અને અધ્યાપનનું ક્ષેત્ર પૂરું થયું. હવે શાળા વ્યવસ્થાપનનું ક્ષેત્ર પર તમારે ક્લિક કરવાની રહેશે. તો અહીંયા આપણને બીજા નંબરનું ક્ષેત્ર આપેલું છે કે શાળા વ્યવસ્થાપન. અહીંયા આપણને ઉત્તમ, સાધારણ અને નબળું એ પ્રકારે ગુણવત્તા આપેલી છે. તો જો ઉત્તમની અંદર આવતું હોય તો ઉત્તમની અંદર યસ કરશો એટલે બાકીના બે બોક્સ બ્લેક થઈ જશે. જો તમારે કોઈ આવતું હોય અને સાધારણની અંદર આવતું હોય તો સાધારણની અંદર તમે યસ કરશો એટલે કે વાય કરશો એટલે બાકીના બે બોક્સ બ્લેક થઈ જશે. તમારે આ ત્રણની અંદરથી ફક્ત એક જ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. આ પ્રકારે બધી માહિતી વાંચી ઉત્તમ, સાધારણ અને નબળામાંથી તમને લાગુ પડતું હોય તેના પર યસ કરી બધી માહિતી ભરવાની રહેશે. આ બધી માહિતી ભરાઈ જાય એટલે સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ પર તમારે ક્લિક કરવાની રહેશે. અહીંયા ત્રીજા નંબરનું ક્ષેત્ર આપણને આપેલું છે કે સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ.
તો અહીંયા આ સહ શૈક્ષણિક પ્રવૃત્તિઓની અંદર ખૂબ જ સારું, સારું, મધ્યમ, નબળું અને બિલકુલ નહીં, તેની અંદર જે યોગ્ય લાગતું હોય તેના પર તમારે યસ કરી અને બધી જ માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ આપણને સંસાધનો અને તેનો ઉપયોગ માટેનું આપેલું છે. અહીંયા પણ આપણને ઉત્તમ, ખૂબ જ સારું, સારું, મધ્યમ, નબળું અને બિલકુલ નહીં આ પ્રકારે ઓપ્શન આપેલા છે. તો જે તમારે લાગુ પડતું હોય તેમાં યસ કરી અને બધી માહિતી ભરવાની રહેશે. છેલ્લો ઓપ્શન આપ્યો છે આપણને વર્ગખંડ અને તેનું અવલોકન આધારિત મૂલ્યાંકન. અહીંયા પણ આપણને ત્રણ પ્રકારના ઇન્ડિકેટર આપેલા છે, ઉત્તમ, મધ્યમ અને નબળું. તો જે પ્રકારે લાગુ પડતું હોય તેના આગળ તમારે યસ કરી અને બધી જ માહિતી ભરવાની રહેશે. આ પ્રમાણે આ એક્સેલ શીટની અંદર બધી માહિતી ભરાઈ જાય ત્યારબાદ તમારે તે માહિતીને સેવ કરી લેવાની રહેશે. એક્સેલ શીટની અંદર બધી માહિતી ભરાઈ જાય ત્યારબાદ તમારે ગૂગલ ફોર્મની લિંક ઓપન કરવાની રહેશે અને આ માહિતી તમારે ગૂગલ ફોર્મની અંદર ભરવાની રહેશે. તો આપેલી લિંક પર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારે તમારું ગૂગલ ફોર્મ ઓપન થશે, જેની અંદર આપણને પહેલાં ફોર્મ ભરવા માટેની સૂચનાઓ આપેલી છે. તો પહેલા નંબરની સૂચના આપણને આપેલી છે કે ફોર્મનો ક્રમાંક નંબર એકથી દસ સુધીની વિગતો અંગ્રેજી ભાષામાં પ્રથમ લેટર એટલે કે કેપિટલની અંદર ભરવાની રહેશે. બીજા નંબરની સૂચના આપણને આપેલી છે કે ચેકલિસ્ટ એટલે કે ફોર્મની અંદર આપણને જેટલા મુદ્દા આપેલા છે તેટલા જ મુદ્દાઓ આપણે એક્સેલ શીટની અંદર ભરવાના છે, પરંતુ ગૂગલ ફોર્મની અંદર જેટલા મુદ્દા આપ્યા છે એ બધા જ મુદ્દા આપણને એક્સેલ શીટની અંદર આપેલા છે. આપણે જે એક્સેલ શીટ ભરી છે તેને આપણે આ ગૂગલ ફોર્મની અંદર છેલ્લે અપલોડ કરવાની રહેશે. તો પહેલા નંબરનો ઓપ્શન આપેલો છે આપણને પ્રિન્સિપલ અથવા તો હેડ ટીચરનો કોડ નંબર. તો અહીંયા ટીચરનો કોડ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ બીજા નંબરનો ઓપ્શન આપ્યો છે નેમ ઓફ પ્રિન્સિપાલ, જેની અંદર નામ, મિડલ નેમ અને સરનેમ પ્રમાણે લખવાનું રહેશે. ત્યારબાદ આપણને આપ્યું છે પ્રિન્સિપાલ મોબાઈલ નંબર, તો અહીંયા મોબાઈલ નંબર લખવાનો રહેશે. અહીંયાથી તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા તમારે તમારો બ્લોક લખવાનો રહેશે. અહીંયા સ્કૂલ ડાયસ નંબર, અહીંયા સ્કૂલનું નામ, અહીંયા એસએસસીનો ઇન્ડેક્સ નંબર, અહીંયા એચએસસીની અંદર એટલે કે ધોરણ બારની અંદર સાયન્સ ચાલતું હતું તેનો ઇન્ડેક્સ નંબર, અહીંયા ધોરણ બારનો આર્ટ્સનો ઇન્ડેક્સ નંબર, બારમાની અંદર કોઈ અધર એટલે કે બીજો કોઈ પ્રવાહ ચાલતો હતો તેનો ઇન્ડેક્સ નંબર તમારે લખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરવાની રહેશે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે બીજા નંબરના પેજની અંદર તમને સામાયિક કસોટીની માહિતી જોવા મળશે, જેની અંદર તમને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે સામાયિક કસોટીની અંદર માસ કોપી જોવા મળે છે? જોવા મળતી હોય તો હા અને ના જોવા મળતી હોય તો ના. તો હું અહીંયાથી ના સિલેક્ટ કરીશ. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરીશ. હવે અહીંયા આપણને મુખ્ય ક્ષેત્ર વન આપેલું છે કે અધ્યયન અને અધ્યાપન પ્રક્રિયા. તો અહીંયા પહેલા નંબરે આપેલું છે આપણને પેટા ક્ષેત્ર વન પોઈન્ટ વન સામાયિક કસોટી, તો જેની અંદર આપણને માપદંડો આપેલા છે. તો આ માપદંડ આપણે જે એક્સેલ શીટની અંદરથી જવાબ મળ્યો હતો, એટલે કે જે એક્સેલ શીટની અંદર આપણને જવાબ આપેલો હતો તે અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. મેં મારી સ્ક્રીનને બે ભાગમાં વહેંચી લીધી, જેથી એક્સેલ શીટની અંદરથી માહિતી સરળતાથી ગૂગલ ફોર્મની અંદર ભરી શકાય. એક્સેલ શીટ પ્રમાણે બધી માહિતી ગૂગલ શીટની અંદર ભરવાની રહેશે.
બધી માહિતી ભરાઈ જાય એટલે છેલ્લે આપણે જે એક્સેલ શીટ બનાવી હતી તે અહીંયા અપલોડ કરવાની રહેશે. એક્સેલ શીટ અપલોડ કરતાં પહેલાં તેનું નામ આપણે શાળાના યુડાયસ નંબર અને જે તારીખે આપણે એક્સેલ શીટ બનાવી હતી તે તારીખ લખવાની રહેશે. અહીંયા આપણને સૂચના આપેલી છે તે પ્રમાણે આપણે એક્સેલ શીટનું રિનેમ કરવાનું રહેશે. તો આ એક્સેલ શીટને તમારે પહેલાં રિનેમ કરવાની રહેશે. તમારી સ્કૂલનો યુડાયસ નંબર અને જે દિવસે તમે અપલોડ કરો છો તે તારીખ લખવાની રહેશે. વીસ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે વીસ જીરો એક પચીસ, આ રીતે તમારે તારીખ લખવાની રહેશે અને આ એક્સેલ શીટને તમારે ગૂગલ ફોર્મની અંદર અપલોડ કરવાની રહેશે. અહીંયાથી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાની રહેશે. હવે તમે લાસ્ટ પેજ પર આવી જશો, જેની અંદર તમને આપેલું કે નીચે આપેલ સબમિટ વિકલ્પ પસંદ કરી ફોર્મને સબમિટ કરશો. અહીંયા નીચે આપેલા સબમિટ બટન પર ક્લિક કરી ફોર્મને ફાઇનલ સબમિટ કરવાનું રહેશે. એટલે તમારા ઈમેલ પર એક રિસ્પોન્સ ઈમેલ આવશે, જેની તમારે પ્રિન્ટ કાઢી અને સાચવવાની રહેશે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.